આજરોજ ડબકા ગામે સરકારી આયુર્વેદ દવાખાના ઉમરાયા તથા સરકારી હોમિયોપેથી દવાખાનું ચોકારી તથા ડબકા ગ્રામ્ય પંચાયતના સહયોગથી મફત આયુર્વેદ હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ 250 કરતાં વધારે ગ્રામજનોએ લાભ મેળવ્યો હતો. આ કેમ્પમાં પેટના રોગ, ચામડીના રોગ, શ્વસનતંત્રના રોગ, ડાયાબિટીસ, લીવર કિડનીના રોગ, સ્ત્રીના રોગ, મેદસ્વીતા, વાળ ખરવા ઇત્યાદિ રોગોનું નિદાન તથા સારવાર વિના મૂલ્યે કરવામાં આવી હતી. ડબકા ગામના માજી સરપંચ મહેશ જાદવ દ્વારા આ સેવાકીય કાર્યમાં સહભાગી બનનાર સરકારી આયુર્વેદ દવાખાના ઉમરાયા તથા સરકારી હોમિયોપેથી દવાખાનું ચોકારીના સ્ટાફ અને ડોક્ટર બેન શ્રી શિલ્પાબેન અને પ્રીતિબેન તથા ડબકાના સેવાભાવી યુવાનોનો આભાર માન્યો હતો.
જિલ્લા આયુર્વેદ શાખા વડોદરા અંતર્ગતના સરકારી આયુર્વેદ દવાખાનું એકલબારા ઉમરાયા અને સરકારી હોમિયોપેથિક દવાખાનું ચોકારીના સંયુક્ત ઉપક્રમે ડબકા ગ્રામ પંચાયતના સહયોગથી આપણે નિદાન સારવાર કેમ્પનું, મફત નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું મણિરામજી મંદિર ડબકા ખાતે, જેમાં બહોળા પ્રમાણમાં લોકોએ લાભ લીધો. અને આ ઉપક્રમે હું ડબકા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ જાદવનો આભાર વ્યક્ત કરું છું કે તેમણે પૂર્ણ સાથ સહકાર આપ્યો અને ખૂબ સરસ સફળતાપૂર્વક જે આયોજન કરેલું હતું અને અમને પણ ખૂબ સારો સહકાર મળ્યો, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.